મનસા, આપણે એટલા બધા ગરીબ નથી હો.
જો મસ્ત છે. પહોંચી ગયા છે સ્વરૂપને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા? અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બન્યા રહો અમારા બ્લોગમાં કન્ટિન્યુ આજે, કારણ કે અમને નથી ખબર અમે શું કરવાના છીએ. તો બન્યા રહો અમારી સાથે. અને આજે જ્યારથી આ બનાવ્યા છે ને આપણે ઓલું શું બનાવ્યું છે, તલના લાડવાને એવું બનાવ્યું છે ને, ત્યારથી નકરે આખો દિવસ એનું મોઢું ચાલુ જ હોય, આખો દિવસ ઈ જ ખાતી હોય બધું.
પણ મને પેલા મોસંબીનો મોસંબીનો વિચાર આવ્યો કે હું મોસંબી ખાઉં,
હટ ને હવે.
હા,
પણ જલ્દી પાછું ને તે લાડવી ખાઈ લીધી.
કાંઈ નહીં, એવું બધું છે. જો આ અમે જઈએ છીએ બધા લબાચા લઈને બજારમાં આજે.
મનીષાએ અમને કેમ લીધું કહું?
કાંઈ નહીં, અમે જઈએ છીએ થોડી ખરીદી કરવા, ખરીદી કરવાની છે તો જઈએ છીએ ખરીદી કરવા. તો મળીએ બજારમાં. આપણે એટલા બધા ગરીબ નથી હો.
આ એ મારા ફ્રેન્ડ હારે ચેન્જ થઈ ગયું છે, એનું છે ને મારે.
જીતની जितनी तो दिखती है इतने भी हम गरीब नहीं है। जा जाके बदल ले कपड़े अपने।
આ મારું નથી, મારા ફ્રેન્ડ હારે ચેન્જ થઈ ગયું છે મારું.
અમારે બહાર જવાનું છે ને એને જો આવા કપડાં પહેર્યા તો હું કુશું કાઢી નાખ, જા આને જ પહેરવાનું એમ, કારણ કે બહુ ફાટી ગયું છે.
આ એના ઘરે મારું પડી રહ્યું છે અને એનું મન દઈ દીધું છે.
હા,
કૂતરીને ખબર નહીં પડતી હોય.
જા ગરીબ ગરીબ લડકી. હા, જો થેલકા લઈને જાય છે. મનસા, લઈ લે તારો થેલો.
લે મને કે બે.
મનીષા, વસ્તુ છે હોય એમાં ઢહડાય નહીં. જો કેટલા તો લબાસા લઈને જ જાય છે ના. જો જમરૂક ગોતવા માંડી છે, પણ જમરૂક કઈ છે નહીં.
મનીષા શાયદ મે બી પોપટ.
A few moments later.
કાં દઈ દીધી ચોલી હતા પરવીણ?
હા,
શું કહેતો તો?
કાંઈ કહેતો નતો. મેં એમ કીધું જઈને મેં કીધું ફોનનું કવર લેવું છે એમ તો કે હાચું.
કાંઈ નહીં ગાઈસ, મારા જેઠાણી આવવાના છે ચણિયા ચોળી લેવા. તો ચણિયા ચોળી મેં મનીષામને કીધું તો અહીંયા મારા ફ્રેન્ડની એક શોપ છે, તો ત્યાં મેં કીધું થોડી વાર દઈ દો તો આપણે ઉપાડવી નહીં. અમે જાશું હવે અહીંયા ખરીદી કરવા માટે. થોડી ઘણી ખરીદી ખરીદી કરવાની છે, સ્વરૂપના કપડાં લેવાના છે એટલે. આવડા આના બે કલર છે ને.
ફરી ઓછું કરતો આવડો આવડો ઓછું કરતો. જો મસ્ત છે.
મસ્ત.
સ્વરૂપા માટે ચશ્મા વાળી ઓલી છે.
તો પહોંચી ગયા છે સ્વરૂપને એ.
ચપ્પલ આમ આપો.
હા, ઓળખે છો નહીં? હે?
દીદી, તમે જે કહો છો.
બેન, પેન બેન, ઓલું જો મલ્ટી કલરનું જે નવું આવ્યું છે જો, એ પેન કાકા બે આપી દો ફટાફટ. કોટનમાં જો ઉપર કોટનમાં બે મલ્ટી બહુ મસ્ત આવ્યા.
હશે આવું યલો નો લેવાનું.
કોટનમાં.
મહિમા, એ મહિમાની બેન કેટલી ક્યુટ છે આ મહિમા. જો બંને ટેડી ઉપર રમે છે. બહુ ગમે તને ટેડી?
મને
ઢીંગો બહુ ગમે. પેલા એમ કે
મને બતાડો, મને બતાડો.
લે દેખાડું. જો આમાં
મને મૂકી જાય
જો જો હું ક્યાં નીચે તને બીક લાગે?
મૂકી જાય.
હે, આની લેવાની છે? લે જો આમાં દેખાય. લે તું દેખાય જો.
આ ગુના જાય.
રે આ આધું દેખાય જો. કા દેખાય ને તો કેટલી ક્યુટ લાગે.
વંદા ટમેટા દે છે રેખા માસીને પાછા, આપણે નથી જોતવા. જા દે વંદા જા, આવડા ટમેટા રેખા માસીને દે દેજો.
ચાલ,
આ ટમેટા લેતી જા, પાછા દે દેજે.
મારો આવે છે.
હા હમ
ટમેટા આપણા જે હળવું હળવું જશે.
હા, ત્યાં હું પાછા દઉં છું. મૂકવા આવવાનું છે મહિમા ઘરે?
ચાલ ભાઈ ભાગી રે.
જો ટમેટા લઈ ગયા હતા તો એ પાછા લઈ જ નથી જતી. હું કહું છું અમારે નથી જોતો, પાછા લઈ જાય, પણ બાંધીને ગઈ નહીં એટલે નહીં એમ. અને અહીંયા જો મનીષા બનાવે છે રોટલી, બની ગઈ છે અમારી રોટલી, થોડીક જ બાકી છે. આજે મનીષા બહુ ટેન્શનમાં છે. કા મનીષા, આ બાજુ જતો?
મારું મૂડ નથી.
મનીષાનું મૂડ એટલે નથી કે આજે ગાઈઝ કેવું થયું કે જો ચણિયા ચોળી અમે રેન્ટ ઉપર આપીએ, એમાં મનીષાથી ભૂલ થઈ ગઈ, તારીખમાં ચેન્જીસ થઈ ગયા અને <laughs> મિસ્ટેક થઈ ગઈ મનીષાથી. તો કસ્ટમરનો ફોન આવ્યો, લેવા આવે છે, ચણિયા ચોળી હાજરમાં હતી નહીં અને મનીષા અત્યારે ચણિયા ચોળીનું હેન્ડલ ઈ કરે છે. તો બધા ખીજાણા પછી ઘરમાં, એટલે એનો મૂડ નથી, <laughs> મનીષાનો મૂડ નથી આજે. તો એ રોટલી બનાવે છે, સબ્જી તો પછી મેં બનાવી નાખી, કારણ કે સબ્જીમાં પછી એને ભૂલ કરી હોય તો એટલે.
સારું તે બનાવી.
હે
અરે બાર વાગી ગયા છે હજુ તો.
બાર વાગ્યા.
રાતના બાર વાગે આપણો વ્લોગ ઉતારીશ. જોયું ક્યાંય નહીં, અમે ગયા હતા બહાર બાજુવાળાને ત્યાં બેસવા, જે અમારા ઘરે મહિમા આવે છે ને એના મમ્મીને આવ્યા છે ને એટલે બેસવા ગયા હતા.
ઠંડી લાગે છે બહુ છે ઓ ભાવનગરમાં ઠંડી.
તો ઠંડી લાગે છે, અમે જ બેઠીને જો બાર વાગ્યા હજી આવીએ છીએ.
વાર કેવી હતી.
તો હવે વ્લોગ પૂરો કરવાનો અમે ભૂલી ગયા હતા, તો હવે પૂરો કરી દઈએ એમ. ગાઈઝ, તો અમને હવે ઊંઘ આવે છે. હા, તો હું જવું છે?
હા હા
તો હું જઈએ ગાઈઝ. તો આજનો બ્લોગ આપણે અહીંયા કરી દઈએ પૂરો. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જો તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને બધા ખુશ રહેજો, હેપી રહેજો તમારા બધાની લાઈફમાં અમારી જેમ.
અમારી જેમ. Good night.
અમે કેમ હેપી રહીએ છીએ એમ તમે હેપી રહેજો guys.
ગુડ નાઇટ કહી દો ને.
Good night, good night, bye bye, Radhe Radhe.
Good night, take care, Radhe Radhe.